વિશ્વ મેલેરિયા દિવસના અવસરે યોજાયેલી સાયકલ રેલીમાં જોડાયા બાદ કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા અચાનક વેરાવળ ખાતે આવેલી સિવિલ હોસ્પિટલ ખાતે તપાસ અર્થે પહોંચ્યા હતા. કલેક્ટરે સિવિલ હોસ્પિટલના દરેક વિભાગો અને વોર્ડની મુલાકાત લીધી હતી. આ દરમિયાન માલુમ પડ્યું હતું કે અસુવિધાઓ અંગે કલેક્ટરે સિવિલ હોસ્પિટલના અધિકારી વર્ગને જરૂરી સૂચનાઓ આપી દર્દીઓને કોઈ અગવડ ન પડે તેના પર ભાર મૂક્યો હતો. કલેક્ટરે સિવિલ હોસ્પિટલની મુલાકાત દરમિયાન હોસ્પિટલમાં નિયમ પ્રમાણે રાઉન્ડ the clock security રાખવા, સિવિલ હોસ્પિટલમાં અનઅધિકૃત લોકો ન આવે, સિવિલ હોસ્પિટલમાં બહારના વાહનો પાર્ક ન થાય, કમ્પાઉન્ડના બહારના ભાગે થયેલા દબાણ દૂર કરવામાં આવે, સિવિલ કેમ્પસમાં સંપૂર્ણ સ્વચ્છતા જળવાય, કેમ્પસમાં કોઈપણ પાન, માવા અને બીડીનો ઉપયોગ ન કરે અને કરે તો તેને દંડ કરવાની, મશીનરી યોગ્ય રીતે જાળવણી અને વપરાશ થાય તે માટેની સૂચનાઓ આપવામાં આવી.